નમસ્કાર મિત્રો, આજે થઈ છે ઓગણત્રીસમી ઓક્ટોબર અને વાર થયો છે બુધવાર. આપણે આજના અત્યારના તાજા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. હજુ માવઠાનો ખેલ ખતમ નથી થયો. માત્ર માવઠું નહીં, અરબી સમુદ્રની અંદર મિત્રો નવા જૂની થવા જઈ રહી છે. બંગાળની ખાડીના મોન્થા વાવાઝોડાએ તો મિત્રો ગઈકાલે રાત્રિ દરમિયાન આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના જમીન વિસ્તાર ઉપર સો કિલોમીટરની ઝડપે મિત્રો વાવાઝોડું ત્રાટક્યું. આજના આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આજના આ વિડીયોના અંતમાં વાવાઝોડું ત્રાટક્યાના જે દ્રશ્યો સામે આવ્યા છે એ બતાવીશું. તો બીજી તરફ ગુજરાતનો હવે આવશે વારો, કારણ કે અરબ સાગરમાં ગઈકાલે જે સિસ્ટમ હતી મિની વાવાઝોડામાં મિત્રો એ પરિવર્તિત થઈ ગઈ છે. અત્યારે હવામાન વિભાગની જુદી જુદી આગાહી સામે આવી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો, જેમાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ સિસ્ટમની મજબૂતાઈ અને તેનો માર્ગને લઈને ફરી એકવાર ખતરનાક સમાચાર સામે આવ્યા. આપણે જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે આવતીકાલે કેવું રહેશે ગુજરાતનું હવામાન, સાથે નવેમ્બર મહિનામાં શું ફરી એકવાર માવઠાનો નવો રાઉન્ડ આવશે, કારણ કે રાજ્યમાં હજુ પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે. જેમાં ખાસ આપણે જાણીશું કે આ વિડીયોમાં આગામી ચોવીસ કલાકની આગાહી. તો બીજી તરફ મિત્રો ગુજરાત રાજ્યમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આવનારા નવેમ્બર મહિનામાં પણ ફરી માવઠાની કરી છે આગાહી. આ તમામ અપડેટો જાણીશું. વધુ એ પણ જાણીશું કે અરબી સમુદ્રમાં અત્યારે જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધશે. અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠે આ સિસ્ટમ ત્રાટકવાની સંભાવના બની છે. શું આ સિસ્ટમ વાવાઝોડા સુધી મજબૂત થશે અને થશે તો કેટલી ગુજરાતને અસર કરી શકે છે? તમામ અપડેટો આપણે આજના આ વિડીયોમાં જાણીશું. એ પહેલાં જો તમે અમારી આ Gujju weather YouTube channel ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હાલ મિત્રો સૌથી પહેલાં તમે જોઈ શકો છો અત્યારનું સક્રિય સિસ્ટમ અંગે એમની માહિતી. તમે જોઈ શકો છો મિત્રો, અરબી સમુદ્રની અંદર એક મજબૂત એવી ડીપ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ ગુજરાતના વેરાવળના દરિયાથી અત્યારે ચારસો કિલોમીટરના અંતરે જોવા મળી છે. આ સિસ્ટમ અત્યારે મિત્રો અરબ સાગરના ભાગોમાં આગળ પાછળ થતી જોવા મળી રહી છે. જોકે પાછલી થોડીક કલાકથી આ સિસ્ટમનો માર્ગ ઉત્તર પૂર્વનો જોવા મળ્યો, પરંતુ આવનારી કલાકોમાં હજુ પણ તેનો માર્ગને લઈને આપણે જાણીશું. તો બીજી તરફ અત્યારે તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં ગઈકાલે સુધી જે તીવ્ર મોન્થા નામનું વાવાઝોડું હતું, જે ગઈકાલે રાત્રે મિત્રો તમે જોઈ શકો છો આંધ્રપ્રદેશના એ લાગુના વિસ્તારના દરિયાકાંઠાના વિસ્તારમાં સો કિલોથી પણ વધારેને ઝડપે પવનો ફૂંકાણા અને આ વાવાઝોડું ત્રાટક્યું. અને મિત્રો, હવે પછી આગામી કલાકોને લઈને શું નવી અપડેટ સામે આવી છે? શું અત્યારે નબળા વાવાઝોડાની અંદર આ ડિપ્રેશન સુધી આ વરસાદી સિસ્ટમ આગળ વધશે? મિત્રો, ભારે પવન ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ફરી એકવાર આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. હવામાન વિભાગની તમામ એલર્ટવાળી આગાહી જાણીશું. આ સિસ્ટમના કારણે મિત્રો ઓડિશાના ભાગોમાં અત્યંત ભારે વરસાદ પડવાનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. અત્યારે આપણે ગુજરાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે ગુજરાતમાં પણ ખાસ અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે આ સિસ્ટમ મિત્રો અત્યારે સતત માવઠારૂપી વરસાદ આપી રહી છે. ઉત્તર ભારતના ભાગોમાં મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે જ અરબી સમુદ્રની અંદર અત્યારે મિત્રો ડિપ્રેશન જોવા મળ્યું અને જેના માર્ગને લઈને ગુજરાત ઉપર માવઠાને લઈને મોટી હલચલો ઊભી થઈ રહી છે. આજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અરબી સમુદ્રમાંથી આ પોતાની વરસાદી સિસ્ટમ ભેજ ખેંચી રહી છે. તમે જોઈ શકો છો અત્યારનું સેટેલાઇટ ઇમેજ અમે તમને બતાવી રહ્યા છીએ. અરબ સાગરમાંથી એનો વરસાદના વરસાદના વાદળા છે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સુધી ખેંચાયા છે. અરબી સમુદ્રની અંદર મિત્રો જે સિસ્ટમ હતી અરબ સાગરની અંદર જે આગળ ધકેલાતી જોવા મળી છે, પરંતુ હવે મિની વાવાઝોડામાં બનેલી આ વરસાદી સિસ્ટમ પર તમે જોઈ શકો છો આપણા ગુજરાતના દરિયાઈ કાંઠે ત્રાટકવાના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ સિસ્ટમને પોતાના તરફ ખેંચી રહી છે. અમે તમને પાછલી ચોવીસ કલાકમાં ગુજરાતમાં પડેલા વરસાદની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો કે રાત્રિના સમયગાળા દરમિયાન ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના દરિયાઈ કાંઠાના ભાગોમાં તીવ્ર મેઘગર્જના થઈ અને અમુક વિસ્તારોમાં તો હળવા, મધ્યમ અને ચોવીસ કલાકની અંદર મિત્રો જેમાં ખાસ કરીને સત્યાવીસ તારીખે જે વરસાદ પડ્યો તેવા દ્રશ્યો નહીં, તેનાથી પણ વધુના દ્રશ્યો સામે આવશે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટની સાથે પોરબંદરના કેટલાક ભાગોમાં, કચ્છના પણ કેટલાક ભાગોમાં ભારે તેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી. બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદ પડશે તેમને લઈને પણ આગાહી સામે આવી રહી છે. આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે એ પહેલાં મિત્રો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી મિત્રો અત્યારે ગુજરાત રાજ્યને લઈને જેમાં ખાસ કે તારીખ ત્રીસ, એકત્રીસ અને નવેમ્બર મહિનામાં કેવું રહેશે ગુજરાતનું હવામાન તેમના વિશે વાત કરી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અમદાવાદ હવામાન વિભાગ તરફથી ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતમાં આગાહી વ્યક્ત કરી છે. નકશા તમે જોઈ શકો છો જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ફરી એકવાર ભાવનગર, આ સાથે અમરેલીના દરિયાકાંઠે અત્યંત ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો જેમાં ખાસ કે જૂનાગઢ, આ સાથે બોટાદના જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદ પડી શકે તેવી આગાહી પણ સામે આવી રહી છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં ફરી એકવાર મિત્રો ભારે વરસાદની સંભાવના છે.
અને હવે મિત્રો તમે જોઈ શકો છો, જેને લઈને હવામાન વિભાગ તરફથી દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, આ સાથે ભરૂચના ભાગોમાં ભારે વરસાદ પડવાને લઈને અત્યારે એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું. પરંતુ મિત્રો હવે તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર અસ્થિરતા જોવા મળી, માવઠું ગમે ત્યારે જોવા મળશે અને ગુજરાતના મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદ તો ફરી એકવાર રેડ એલર્ટની વોર્નિંગ પણ હવામાન વિભાગે જાહેર કરી છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં ભારે વધારો થશે. ફરી એકવાર મિત્રો આવતીકાલે પણ તમે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જોઈ શકો છો વરસાદની આગાહી સામે આવી છે. હવામાન વિભાગ તરફથી અત્યંત ભારે વરસાદ પડવાને લઈને પાંચ જિલ્લાની અંદર અતિભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે, જેમાં ખાસ કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતમાં સુરત અને નવસારીમાં ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ તો ખાસ દ્વારકા, રાજકોટના ભાગોમાં, મધ્ય પૂર્વ ગુજરાતના વાતાવરણમાં ત્રીસ તારીખના રોજ પલટો આવશે અને વરસાદનું જોર વધી શકે તો તૈયારી રાખજો, વધઘટ વરસાદની જોવા મળશે અને માવઠું પણ ત્રીસ તારીખ, એકત્રીસ તારીખ અને એક નવેમ્બર સુધી ચાલુ રહે તેવી પણ સંભાવના સામે આવી રહી છે. આ સાથે મિત્રો હવામાન વિભાગ તરફથી ભારતના તમામ રાજ્યોને લઈને પણ વરસાદની એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું, જેમાં તમે જોઈ શકો છો કે જે મોન્થા નામના વાવાઝોડાના કારણે અત્યારે પૂર્વ અને ખાસ બંગાળીની ખાડીને અડીને આવેલા ભારતના રાજ્યોમાં વરસાદની આગાહી અને ગુજરાતના સૌરાષ્ટ્રના, કચ્છના અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઓરેન્જ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. ભારે વરસાદનું યલો એલર્ટ પણ હવામાન વિભાગે ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં જાહેર કર્યું અને બંગાળની ખાડીને અડીને આવેલા જે મોન્થા વાવાઝોડાને લઈને લેન્ડફ્લો થઈ ચૂક્યું છે અને અત્યારે તે ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત જોવા મળ્યું છે, જેને જોતા ઓડિશામાં પણ મિત્રો રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. આવતીકાલે પણ મિત્રો તમે જોઈ શકો છો ત્રીસ તારીખના રોજ દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની માત્રા અને વિસ્તારનું ખાસ કરી મિત્રો ભારે વરસાદનું જોર વધશે. અને મિત્રો હવે તમે રેન અને ઠંડર વિશે જોઈ શકો છો, વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં મેઘરાજા કોપાયમાન થવાના છે તેવા દ્રશ્યો સામે આવશે અને સંભાવના એવી પણ સામે આવી છે કે ગુજરાતના અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે માવઠું ફરી એકવાર ભૂક્કા કાઢતું જોવા મળી રહ્યું છે. છેલ્લા બે દિવસથી મિત્રો ગુજરાતમાં વરસાદની માત્રામાં ભારે વધારો થયો. હજુ પણ અમુક વિસ્તારોમાં ભારે તો અમુક ભાગોમાં અતિશય ભારે વરસાદની સંભાવના સામે આવી શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અરબી સમુદ્રની અંદર જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જે અત્યારે ડિપ્રેશનની કેટેગરીમાંથી ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બની છે, જેના કારણે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પચાસથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે અને ગુજરાતના દરિયાકાંઠે પવનો ફૂંકાવાની ગતિવિધિમાં નોર્મલ પવન કરતાં પણ સ્પીડ વધી ગઈ. અને હવે પછીની સંભાવના એવી છે કે મિત્રો આ પવનની ગતિમાં ભારે વધારો પણ જોવા મળશે અને આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં, તટીય ક્ષેત્રોમાં પણ હળવાથી મધ્યમ વરસાદના આંકડા સામે આવે તો કેટલાક ભાગોમાં અત્યંત ભારે માવઠું પણ ભૂક્કા બોલાવે તેવા દ્રશ્યો સામે આવશે. ખાસ કરીને મિત્રો, અત્યારે તમે માહિતી જોઈ શકો છો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં ભારે વધારો થશે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે ફરી એકવાર મેઘરાજા કોપાયમાન થવાના છે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદના આંકડા પણ સામે આવી શકે છે. દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારોમાં ફરી એકવાર જે ગ્રામીણ પંથકોમાં ભારે તો અમુક ભાગોમાં હળવા મધ્યમ વરસાદ પડે તેવા આંકડા સામે આવશે. કચ્છ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો માવઠાની ગતિવિધિમાં આજે ભારે વધારો થાય તેવી સંભાવના સામે આવશે. એમને લઈને મિત્રો અત્યારે કચ્છ, આ સાથે ધોળકા, ધોળાવીર લાગુના વિસ્તારની સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ છે. મહેસાણામાં પણ ભારે વરસાદની આગાહી સામે આવી છે. આ સાથે રાજસ્થાનના જે સરહદી વિસ્તારોના ભાગો છે ત્યાં વાતાવરણમાં પલટો આવશે. હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા તો અમુક જગ્યાએ માવઠા સ્વરૂપે વરસાદ જોવા મળે તેમને લઈને નવી આગાહી સામે આવી. ગુજરાતમાં વરસાદનું જોર આજે બપોર સાંજ પછી વધે તેવી સંભાવના પણ સામે આવી રહી છે. જેમ જેમ સમયગાળો ચેન્જ થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. બંગાળની ખાડીમાં જે મોન્થા વાવાઝોડાના કારણે અત્યારે મધ્ય ભારતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ વધી. બંને વરસાદી સિસ્ટમો નજીક આવવાની સંભાવના બરોબર નજીક આવશે તો તમે જોઈ શકો છો ખાસ કે દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર વરસાદનું જોર વધવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ મિત્રો અસ્થિરતા જામશે. વલસાડ, તાપી, આ સાથે નવસારી, ડાંગ, આહવા, સાપુતારાના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની ગતિવિધિ વધશે. સુરતના પણ વિસ્તારોમાં છે. વલસાડ, નર્મદાના જિલ્લાની અંદર આ વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થશે. મેઘગર્જના સાથે માવઠાની વરસાદની સંભાવના સામે આવશે, જેમાં હળવા તો અમુક ભાગોમાં ભારે વરસાદના આંકડા સામે આવે તેવા પ્રકારનું અત્યારે દ્રશ્ય સામે આવશે. મિત્રો આજે સાંજના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે, જેમાં ખાસ કે ભાવનગર જિલ્લામાં પણ અત્યંત ભારે વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થાય. મહુવાના અન્ય ગ્રામીણ પંથકો, અમરેલી, આ સાથે સાવરકુંડલામાં જેસર લાગુના વિસ્તારની અંદર પણ ખાસ કે મિત્રો અમરેલીના પણ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. બગસરા લાગુના વિસ્તારોમાં ઘણા બધા ભાગોમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદ જોવા મળશે. સાંજના સમયગાળા દરમિયાન પણ હળવાથી મધ્યમ વરસાદની આંકડા સામે આવી શકે છે, જેમાં ફરી એકવાર સૌરાષ્ટ્રના ભાવનગરના દરિયાકાંઠે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં મહુવા, આ સાથે તે લાગુના વિસ્તાર, તળાજા, પાલીતાણાના પંથકોમાં આમ તો સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓની અંદર ફરી એકવાર સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિ વધે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના, સૌરાષ્ટ્રના ભાવનગરના ખાસ કરીને વાતાવરણમાં પલટો આવશે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે હાલ મિત્રો આ વિસ્તારમાં વરસાદમાં ભારે વધારો થાય તેવી સંભાવના છે. જોકે મિત્રો બાકીના જે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ બેથી ત્રણ દિવસમાં વાતાવરણમાં પલટો આવશે. ભર શિયાળા ચોમાસા જેવો માહોલ જામશે. થોડી જ કલાકમાં કચ્છના પણ વાતાવરણમાં માવઠા રૂપે વરસાદ જોવા મળે તેમને લઈને આંકડા સામે આવશે. છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવી રહ્યો છે, જ્યારે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે. અને ખાસ કે આ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમના ઘેરાવા ગુજરાત નજીક આવી રહ્યા છે. તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, ગુજરાતની અંદર ફરી એકવાર ધોળા દિવસે આભ ફાટે તેવા દ્રશ્યો સામે આવશે અને વરસાદી વાદળા પણ આગળ આવી રહ્યા છે અને ગુજરાતમાં મેઘ તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. ગુજરાતનું વાતાવરણ ફરી એકવાર ભયંકર માવઠાના દોરમાં જોવા મળે તેવી પણ સંભાવના સામે આવી રહેલી છે. મિત્રો, હવામાન વિભાગ તરફથી અરબી સમુદ્રની અંદર અને બંગાળની ખાડીમાં જે સક્રિય થયેલી સિસ્ટમોને લઈને જે અપડેટ સામે આવી રહી છે તે તમે જોઈ શકો છો. અરબ સાગરના દરિયાની અંદર ડિપ્રેશન, જ્યારે બંગાળની ખાડીમાં સેવિયર સાયક્લોન એટલે કે મિત્રો વાવાઝોડું અત્યારે હાલ મોન્થા તીવ્ર વાવાઝોડું હતું કે જે ગઈકાલે મિત્રો આંધ્રપ્રદેશના મછલીપટ્ટનમના દરિયાકાંઠે ત્રાટકેલું જોવા મળ્યું અને તમે ટ્રેક પણ જોઈ શકો છો. વાવાઝોડાને લઈને ઓફિશિયલી ટ્રેક સામે આવી રહ્યું છે. આ રીતે આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે, જેના કારણે અત્યારે ભારતના દરિયાકાંઠે વાવાઝોડાની અસર જોવા મળી. ઓડિશાના ભાગો તરફ આ વાવાઝોડું આગળ વધ્યું, છત્તીસગઢના ભાગો તરફ આગળ વધ્યું અને મિત્રો આ સિસ્ટમ કે જે ડિપ્રેશનમાંથી વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં પરિવર્તિત થાય અને ખાસ તમે જોઈ શકો છો હવામાન વિભાગે વાવાઝોડા નબળા પડવાની વરસાદની પણ આગાહી વ્યક્ત કરી છે. તમે જોઈ શકો છો હાલ હવામાન વિભાગ તરફથી માછીમારો માટે પણ વોર્નિંગનો જે ગ્રાફ સામે આવી રહ્યો છે તમે જોઈ શકો છો. ફિશિંગ વોર્નિંગ ગ્રાફ પણ બતાવવામાં આવી રહ્યો છે કે આપણા ગુજરાત રાજ્યની અંદર કેવું હવામાન જોવા મળી રહ્યું છે. ગુજરાતના સૌરાષ્ટ્રના, આ સાથે કચ્છના અને દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ અને ખાસ કે આંકડા જોઈ શકો છો કે ત્રીસથી લઈને મિત્રો અત્યારે ગુજરાતમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાય છે દરિયાકાંઠે. અરબી સમુદ્રની અંદર જે મિત્રો મિની ચક્રવાત, જે ડીપ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ અહીં તમે જોઈ શકો છો એ રીતે અસરગ્રસ્ત વિસ્તારોમાં જોવા મળી રહી છે, જેમાં ઘાટા કલરના જે કથાઈ કલરના કલર તમે જોઈ શકો છો એ વિસ્તારની અંદર અત્યારે પિસ્તાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો, તો ક્યારેક પંચાવન કિલોમીટરના ઝોટાના પવનો ફૂંકાય છે. મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ તો યથાવત રહેશે, પરંતુ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ નાબૂદ થશે. અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ આપણા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો તરફ ધકેલાશે અને આ સિસ્ટમ તમે જોઈ શકો છો એકત્રીસ તારીખના રોજ કે ગુજરાતને અસર કરે, પરંતુ નહીં મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતના ભાગોમાં પૂર્વીય સૌરાષ્ટ્ર ઉપર આ વરસાદી સિસ્ટમનો ઘાત જોવા મળી રહ્યો છે. પવનની તીવ્રતામાં પણ ભારે વધારો થશે, એમને લઈને પણ આંકડા સામે આવી રહ્યા છે. ફરી એકવાર પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો મેઘતાંડવ શરૂ થાય તેવા દ્રશ્યો સામે આવશે. સૌરાષ્ટ્રના લોકો તૈયારી રાખજો, કારણ કે ગમે ત્યારે ગુજરાતમાં આ ફાટે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી કે જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ ત્રીસ તારીખના રોજ પણ વધારે ગતિ કરશે અને ખાસ કે જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે પણ અત્યંત ભારે વરસાદ, દ્વારકા, પોરબંદર, સાથે સાથે મિત્રો કચ્છના પણ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. હજુ પણ મિત્રો રીતસરનું મેઘ તાંડવ શરૂ થાય અને વરસાદ આપી શકે આ વરસાદી સિસ્ટમ, તો આપણા ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને વરસાદી વાદળોની ગતિવિધિ અરબ સાગરમાં આવશે અને હજુ પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ કચ્છના ભાગોમાં જોવા મળે તેવા દ્રશ્યો સામે આવશે, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથના વિસ્તારોની સાથે રાજકોટના વિસ્તારોની અંદર તારીખ ત્રીસ, એકત્રીસ અને ખાસ કરીને નવેમ્બર મહિનાના સ્ટાર્ટિંગના દિવસોમાં પણ દરિયાકાંઠે માવઠા સ્વરૂપે કમોસમી વરસાદ જોવા મળે તેમને લઈને પણ બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આ સિસ્ટમ અત્યારે જે તમે જોઈ શકો છો કે પરિવર્તિત થઈ રહી છે અને તેમને લઈને અત્યારે ભયંકર વરસાદની આગાહી પણ અત્યારે હવામાન વિભાગે જાહેર કરી છે. ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, વાવાઝોડું આવે તેવી હાલ સંભાવના સામે આવી રહી છે અને હજુ પણ મિત્રો વાવાઝોડું મજબૂત બને અને ખાસ કે જે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનતા ગુજરાતમાં વાવાઝોડાની અસર માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતના અરબ સાગરને અડીને આવેલા જેટલા પણ જે વિસ્તારો છે ત્યાં વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થશે. હજુ પણ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમાં એકત્રીસ તારીખના રોજ, ત્રીસ તારીખના રોજ, ખાસ મિત્રો એકત્રીસ તારીખના રોજ હવે કચ્છનો અને દેવભૂમિ દ્વારકાનો વારો છે. ફરી એકવાર રેડ એલર્ટની વોર્નિંગ પણ હવામાન વિભાગે જાહેર કરી છે. જેમ જેમ મિત્રો સમયગાળો ચેન્જ થઈ રહ્યો છે તેમ તેમ વરસાદની માત્રાના વિસ્તારમાં ભારે વધારો થશે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક વાવાઝોડા સ્વરૂપે ગુજરાતમાં મેઘ તાંડવ શરૂ થાય તેમને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો બીજી તરફ જો વાત કરીએ તો જે બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ હતી કે જે નવેમ્બર મહિનામાં મિત્રો તે પૂર્વ ભારત તરફ આગળ વધશે અને ખાસ કે વાવાઝોડાની અંદર પરિવર્તિત વરસાદી સિસ્ટમ નબળી પડશે, પરંતુ સૌરાષ્ટ્રમાં હજુ પણ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમની ખાતો અત્યારે હાલ ઘેરાતી જોવા મળી છે. તો ક્યાંક ભારે તો ક્યાંક અત્યંત ભારે વરસાદ અને વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થઈ રહ્યો હોય.